નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં કાયદો અને વ્યવસ્થા અંગે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એક પરિસંવાદની અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદ મિટિંગમાં ભરૂચ જિલ્લા ડીવાયએસપી પીસી કે પટેલ સાહેબ, વાલિયા ડેપ્યુટી ડીવાયએસપી સાહેબ, તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબ તથા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના સમગ્ર અમલદારો હાજર રહ્યા હતા. ભરૂચ તાલુકાના સમગ્ર ગામોના સરપંચ, ઉપસરપંચ, ગામોના આગેવાનો આ કાયદો અને વ્યવસ્થાની પરિસંવાદ મિટિંગમાં હાજર રહ્યા હતા. આ કાયદો વ્યવસ્થાની પરિસંવાદની મિટિંગમાં મહત્વના જરૂરી સૂચનો સમજાવવામાં આવ્યા હતા, જેમાં ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ સાહેબ તથા ડેપ્યુટી ડીવાયએસપી સાહેબ તથા ભરૂચ તાલુકાના ગામના અસામાજિક તત્વો વિશે, નાના મોટા ઝઘડાઓ વિશે, ગેરકાયદેસર જમીનના દબાણો વિશે, દેશી અને વિદેશી દારૂ, ગામડાઓમાં નાની મોટી ચોરીઓની પ્રવૃત્તિઓ વિશે, ભરૂચ તાલુકાના ગામડાઓમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ વિશે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આવનારા દિવસમાં પ્રસંગોને ધ્યાને રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના વિશે ભરૂચ તાલુકાના ગામડાઓના સરપંચો, ઉપસરપંચો, ગામડાના આગેવાનોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ભરૂચ પોલીસે આશ્વાસન આપી જણાવ્યું હતું કે એકબીજાના સંપર્કમાં રહેવી ભરૂચ તાલુકાના ગામડાઓમાં ખરાબ પ્રવૃત્તિઓ જે ચાલી રહી છે એના પર અંકુશ લગાડી કાયદા કાર્યવાહી કરીશું. ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાયદો અને વ્યવસ્થાની મિટિંગમાં ભરૂચ તાલુકાના ગામડાઓમાં ખરાબ પ્રવૃત્તિઓ અટકાવવા અને પોલીસને મદદરૂપ થઈ સાથ સહકાર આપી ભરૂચ તાલુકા ક્રાઇમ મુક્ત થાય એવી અપેક્ષા સાથે આ પરિસંવાદની મિટિંગ પૂર્ણ કરી હતી. ભરૂચ ડીવાયએસપી સાહેબે, ડેપ્યુટી ડીવાયએસપી સાહેબે, ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ઝાલા સાહેબે તથા ભરૂચ તાલુકાના પોલીસ સ્ટેશનના સમગ્ર અમલદારોએ આ કાયદો વ્યવસ્થાની પરિસંવાદ મિટિંગમાં આવનાર ભરૂચ તાલુકાના ગામડાઓના સરપંચો, ઉપસરપંચો તથા ગામડાના આગેવાનોનું અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, BN news Bharuch.
જે પ્રોગ્રામ છે, આ સરપંચો સાથે આપણે પરિસંવાદનો પ્રોગ્રામ રાખ્યો છે. આમાં એવું છે કે જેવા તમારે ગામના ફર્સ્ટ પર્સન તરીકે સરપંચ હોય તો આની ગામમાં પકડ પણ હોય, આની જે છોટી મોટી કંઈ પ્રોબ્લેમો હોય ગામમાં તો સૌથી પહેલાં લોકો જે કંઈ ના જા શકે આ તમારે પાસે આવશે કે ભાઈ, તમે મારો સોલ્યુશન લાવો, કે કાંઈ જમીન બાબત કોઈનો કાંઈ ઝઘડો છે કે કાંઈ પારિવારિક કોઈ ઝઘડો છે, ભાઈ ભાઈઓની લડાઈ છે, તો આ સૌથી પહેલાં જે આદમીને અપ્રોચ કરે છે તો આ ગામમાં તો સૌથી પહેલાં સરપંચ કે કોઈ પંચ પટેલો હોય આને અપ્રોચ કરે છે.
તો તમે એક અમારા પણ ઇન્ફોર્મર તરીકે, અમારા પણ ફર્સ્ટ રેસ્પોન્ડર સહયોગી તરીકે કામ કરો છો કે ગામમાં ભાઈ કેવી કોઈ બી કિસી બી પ્રકારનો બનાવ હોય, જેવો કે તમે લાગતું હોય કે ભાઈ આ મુદ્દો છે, ગામની સરકારી જમીન પર કોઈનો દબાણ છે અને બે પક્ષોમાં ખેંચતાણ છે અને આ આગે ચલીને કોઈ બડો ઇશ્યુ ક્રિએટ કરી શકે છે, તો તમારે આ ચીજ આપણા થાણા અમલદાર જે બીટ ઇન્ચાર્જ હોય આના ધ્યાન પર મૂકવાની. બીજો, તમે જે છો આ તમારા ગામના સારી નાની મોટી હકીકતો સે અવગત છો. તમારે કઈ વાર જેવે પોલીસ में કેસ આયા તો અમારે ફર્સ્ટ ઇન્સ્ટાન્સ ના પતો રહે કે આ કેસ અસલ છે કે આમાં શું કન્ટેન્ટ છે. इसको बंद कराओ ना, क्या पूरी रिकॉर्डिंग करेगा कौन है?
બસ ભાઈ, હવે છોડ દે. પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીએ એક વોટ્સએપ ગ્રુપ બનાવવું. એટલે આજે તમે બધા અહીંયા જે પધાર્યા છો સરપંચશ્રીઓ, બધા પોતપોતાના નંબર, જો કે આમ તો હશે જ લગભગ પોલીસ બધા, હા, એટલે એક આપણે વોટ્સએપ ગ્રુપ બનાવવાના છીએ. આમાં કોઈ પણ બનાવ બને તો પોલીસ સ્ટેશનને માહિતી આપવા માટે, પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને માહિતી આપવા માટે આ આપણે એક ગ્રુપ બનાવવાના છીએ. એટલે તમારા ગામમાં કંઈ પણ બનાવ બન્યો હોય, સરપંચશ્રીની ફરજમાં આવે છે કે જાણ કરવી એની. એનું કારણ એટલું જ કે નાનો બનાવ બનેલો હોય એ મોટું સ્વરૂપ ના પકડે, પોલીસ તાત્કાલિક આવી જાય, સમાધાન થતું હોય તો અમે કંઈ એવું નથી કે ભાઈ તમે ગામમાં નાનો બનાવ બન્યો છે, પોલીસ ઇન્ટરફિયર થઈ ગઈ એટલે એનો મતલબ કે સામ સામે ફરિયાદ લઈને અમે અંદર પૂરી દેવાના છીએ બંને પાર્ટીને, એવું નથી. પરંતુ પોલીસના ધ્યાનમાં આવશે અને જો ખરેખર એ લોકો અસામાજિક તત્વો નહીં હોય, ગામ માટે નુકસાનકારક એ લોકો નહીં હોય, અને અમુક વખતે કેવું હોય છે, ઝઘડો સામાન્ય બાબતમાં થઈ જતો હોય છે કે એમાં એ બંને ઝઘડો કરવાવાળા માણસો, માથાકૂટ કરવાવાળા માણસો બંને અસામાજિક તત્વો હોય એવું જરૂરી નથી હોતું. અમુક આવેશના કારણે સામાન્ય બાબતમાં પડોશી પડોશી વચ્ચે પણ ઝઘડો થઈ જતો હોય છે. બરાબર છે? આંગણામાં પાણી રેડી દીધું હોય અને પેલો ભાઈ જતો હોય, એનો પગ લપસે તો પણ માથાકૂટ કરવાનો છે કે ભાઈ કેમ તે આ પાણી રેડ્યું હતું એટલે મારો પગ લપસ્યો ને મને ઈજા થઈ, એમ કરીને બંને વચ્ચે ઝઘડો થાય. બરાબર છે? આવા કેસીસમાં પણ બની શકે તો તમે અમારા ધ્યાન ઉપર લાવો. બરાબર છે? તો અમારા ધ્યાન ઉપર આવશે તો અમે એ ગામમાં વિઝિટ લઈશું બંને પાર્ટીની, પોલીસ ત્યાં મિટિંગ કરશે અને જો એ લોકોના વચ્ચે સમાધાન હશે અને સમાધાન થઈ ગયું છે અને આ ઝઘડાથી હવે મોટું સ્વરૂપ ફરીથી બીજો ઝઘડો થાય એવું નથી, તો પોલીસ કંઈ એમને જેલમાં પૂરી દેવાની નથી. પરંતુ આ વસ્તુ છે.